ગુજરાતમાં નકલીની બોલબાલા, સુરતમાંથી ચૌદ બોગસ ડોક્ટર પકડાયા, બારસો જેટલી નકલી ડિગ્રી જપ્ત. ગુજરાતમાં નકલી જજ, કોર્ટ, પોલીસ, પીએમઓ અધિકારી સહિત નકલીની બોલબાલા વચ્ચે ગઈકાલે બુધવારે કચ્છમાંથી નકલી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી અધિકારીની ટીમ ઝડપાયા બાદ હવે સુરતમાંથી ચૌદ નકલી ડોક્ટર ઝડપાયા છે, જેમાં સુરત ઝોન ચાર પોલીસ દ્વારા બોગસ ડિગ્રી મામલે કોર્ટ મોટી કાર્યવાહી હાથ ધરીને બારસો જેટલી નકલી ડિગ્રીઓ પણ જપ્ત કરવામાં આવી છે. સુરતમાંથી ચૌદ જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા. મળતી માહિતી મુજબ સુરત ઝોન ચાર પોલીસ દ્વારા બાતમીના આધારે નકલી ડોક્ટર અને બોગસ ડિગ્રી મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પોલીસે ચૌદ જેટલા બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરતા અન્ય બોગસ ડોક્ટર પણ મળી આવે તેવી શક્યતા છે. સમગ્ર મામલે પોલીસે મુખ્ય આરોપી જાણીતા ડોક્ટર રસેશ ગુજરાતીની પણ ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે બોર્ડ ઓફ હોમિયોપેથીનો ડાયરેક્ટર અમદાવાદના બી કે રાવતની પણ સુરત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમાં બારસો જેટલી બોગસ ડિગ્રીના ડેટા પણ મળી આવ્યા છે, જેમાં બીઈએચએમ ડોટ કોમ ગુજરાતની વેબ પોર્ટલના માધ્યમ પરથી રજિસ્ટ્રેશન કરતા હોવાની જાણકારી મળી છે. T V eighteen news, Surat.